ગુજરાતમાં કમોસમી વરસાદે આ ખેડૂતો છે તેમને રડાવ્યા અનેક મંત્રીઓ છે તે આ અસરગ્રસ્ત વિસ્તારમાં દોડી જાય છે કેબિનેટની બેઠક મળે છે અને આ ખેડૂતોને જે નુકસાન થયું છે તેની ચર્ચા પણ થાય છે અને રાજ્ય સરકારના પ્રવક્તાએ આ મામલે પ્રતિક્રિયા આપી છે

જે કાંઈ કરી રહી છે એ કોઈ ઉપકારનો ભાવ નથી ફરજ ના ભાગરૂપે જગતમાં બેઠો થાય એના માટેના પ્રયાસો કે સરકાર કરી રહી છે ને ભવિષ્યમાં પણ કરશે એની હું બાંયોધરી આપું છું સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર તરફથી મળેલ અહેવાલ મુજબ રાજ્ય તો પ્રાથમિક વાત કરું છું ક્યાંય ગેરસમજ ઊભી ન થાય એટલા માટે વાત કરું છું કે જ્યાં પણ જેટલું પણ કોઈ જગ્યાએથી પણ વધારે હશે કોઈ જગ્યાએ માહિતી કદાચ ન હોય અને ત્યાં વરસાદ પડ્યો હોય એ પણ આમાં સામેલ કરવાના છીએ રાજ્યમાં જે અસરગ્રસ્ત તમામ જિલ્લાઓ જિલ્લા વહીવટી તંત્ર મારફતે ભૂપેન્દ્રભાઈ માની શ્રીએ તત્કાલ શરૂ કરવા માટેના સર્વેની સૂચનાઓ એ આપવાનો આદેશ આજે કેબિનેટમાં કર્યો છે સાત દિવસમાં આ તમામ સર્વે પૂર્ણ કરવાના આદેશો મુખ્યમંત્રીએ કર્યા છે કારણ કે એના ખેતરમાં સિંગના પથારા પીડા છે અન્ય અન્ય પાકના પણ પથારા હરીફ પાકમાં અનેક અલગ અલગ પ્રકારના પાકો બાગાયત તેલબિયા એ બધા ઉભા છે કેટલાક કપાણા છે કેટલાક કાપણી ચાલુ હતી તો એને રવિ પાકનું પણ વાવેતર કરવું હોય તો મુશ્કેલી ન થાય કારણ કે ખેડૂત એ પ્રકારે વિચારતા હોય છે એટલા માટે ખૂબ ઓછા દિવસની અંદર

અમારો કૃષિ વિભાગ અન્ય પણ વિભાગોને સાથે રાખીને જે કરવું પડે એ કરશે એટલે ક્યાંય પણ ગેરસમજણ આમાં ઊભી ન થાય એના માટે આપનો પણ હું સહકાર માગું છું કારણ કે આપણે સૌ સાથે મળીને જે અસરગ્રસ્ત છે જેને નુકસાન થયું છે એ વ્યક્તિ એ ખેડૂત ન રહી જાય એમની ચિંતા આપણે અમે સૌ કરવાના છીએ આપણે સૌ સાથે મળીને એ ચિંતા કરીએ પ્રાથમિક જે અંદાજ છે એ અંદાજ પ્રમાણે દસ લાખ થી પણ વધારે હેક્ટર વિસ્તારમાં પાકો અસરગ્રસ્ત જણાય છે આ છે અંદાજે સર્વે ધ્યાનમાં આવશે કેટલું વધારે થશે પણ જેટલું પણ હોય જેટલા પણ હેક્ટરો હોય જેને નુકસાન છે સોયાબીન તુવેર ડાંગર મગફળી કપાસ ક્યાંક ક્યાંક શેરડી હું કેટલાક જણસ નથી આમાં સંબોધન કરતો પણ જ્યાં પણ જેનું પણ ઉત્પાદન થયું હોય જેમને નુકસાન થયું છે કારણ કે આ વરસાદ એવો વરસાદ છે કે સિઝનનો વરસાદ નથી આ પાણી એ જમીનને એ પાકને અડે તો પણ નુકસાન થાય છે જેમ કે કપાસનું ઝીંડું હોય આપને દેખાતો એક સારું છે એમાંથી કપાસ ફૂટ છે પણ એ અંદર બગડી જાય છે ફૂક થઈ જાય છે સીંગમાં પણ ઉગી જાય છે ફૂક થઈ જાય છે કપાસ આખે આખો બળી જાય છે ફૂંક થઈ જાય છે એટલા માટે મેં કહ્યું કે એવા અનેક પાકો હશે જે પોતાના ખેતરમાં નુકસાન કરે છે ઉભા પાકો હશે પણ ઓછું નુકસાન થશે પણ આ પાણી એ કમોસમી પાણી છે એટલે જે પ્રકારે સાયન્સને કુદરત કે છે એ પ્રકારે આ પાણી હંમેશા એ માત્ર આપણા જીવનમાં નહીં પણ કુદરતની જે વ્યવસ્થાઓ છે એમાં પણ ખૂબ નડતું હોય છે આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ આ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને ને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરો